તો આજ મુદ્દે મુદ્દે વધુ માહિતી આપણે પ્રાપ્ત કરીએ. amreli ના rajula થી અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે કિશન. કિશન, હાલમાં કેવો માહોલ છે ને કેટલા વાગે Rahul Gandhi ત્યાં આવશે ને સભાને સંબોધિત કરશે?
એના ગરમીનો ખૂબ માહોલ છે અને ગરમી જેવી જ રાજનીતિ amreli ની છે. આપ જોઈ શકો છો કે ટૂંક સમયમાં કોંગ્રેસ અધ્યક્ષ Rahul Gandhi છે જે Rajula અને મહુવાની વચ્ચે જે આસરાણા ચોકડી આવેલી છે ત્યાં ખાતે સભાને સંબોધિત કરવાના છે. ત્યારે ગરમીમાં પણ મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તે અહીં બેસ્યા જોવા મળી રહ્યા છે. આજે Rahul Gandhi સાથે ગુજરાત પ્રદેશના અનેક નેતાઓ, હાર્દિક પટેલ સહિત તમામ લોકો છે જે rajula ના આ એક મંચ પરથી છે તે જોવા મળશે. અંદાજિત ચાર વાગ્યા સુધીમાં Rahul Gandhi છે તે અહીં દીવ આવશે અને દીવ બાદ ચોપર મારફતે તેઓ અહીં પધારશે. ત્યારે amreli ની જે વાત કરીએ તો amreli માં ખેડૂતોની સમસ્યા સહિત અનેક મોટી જે સમસ્યાઓ છે, રોજગારીની સમસ્યા છે, હીરા ઉદ્યોગની સમસ્યા છે, તો સાથોસાથ વડાપ્રધાન જે આપેલા જે વચનો હતા તે વચનો સહિત જે તમામ મુદ્દાઓ છે તેના પર આજે Rahul Gandhi છે તે મન મૂકીને એક વખત ફરી સત્તા પક્ષ પર છે તે વરસશે. આપણી સાથે વાત કરવા rajula ના સહકારી ક્ષેત્રના આગેવાન આપણી સાથે છે. શું કહેશો, શું સમસ્યાઓ છે Rajula, મહુવા અને ભાવનગરની?
આપના ટીવીના માધ્યમથી હું પહેલા તો કહેવા માંગીશ આ ગુજરાતની જનતાને કે આ વખતની ચૂંટણી બે હજાર ઓગણીસની ચૂંટણી સત્તા માટેનો જંગ નથી. આ બે હજાર ઓગણીસની ચૂંટણી સંવિધાન બચાવવા માટેની ચૂંટણી છે. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં આ દેશનું અર્થતંત્ર ખાડે ગયું છે. છેલ્લા બે હજાર નવમાં વૈશ્વિક મંદી હતી ત્યારે મનમોહનસિંહની સરકારે આ દેશ ઉપર મંદીનું સંકટ નહોતું આવવા દીધું. આજે મોદી સાહેબની સરકાર આવ્યા પછી દરેક ખેડૂત નારાજ છે, દરેક વેપારી નારાજ છે, નાનામાં નાનો મધ્યમ વર્ગ નારાજ છે. તમે પાંચ વર્ષમાં કરેલા એક પણ કાર્યના નામે મત માંગવા નીકળો, તમે આ વખતે ખાલી ને ખાલી હિન્દુસ્તાનના સૈનિકોના નામે, આ દેશની સરહદ ઉપરના નામે મત માંગવા નીકળ્યા છો. તમે પાંચ વર્ષમાં આ આ દેશના ખેડૂતો માટે શું કામ કર્યા છે? આ દેશના મધ્યમ વર્ગ માટે શું કામ કર્યા છે? આ દેશના યુવાનોની રોજગારી માટે શું કામ કર્યા છે? હું વાત કરું અમારા સંસદીય મત વિસ્તાર amreli જિલ્લાની. આ મત વિસ્તારમાં દરિયાકાંઠે ઘણી અવનવી કંપનીઓ આવેલી છે. તો આ દેશમાં અને આ સાંસદ શ્રી નારણભાઈ અહીંયા એ એવું કહી શકે કે ભાઈ અમે આ વિસ્તારમાં એટલા લોકોને રોજગારી અપાવી છે, એક પણ લોકોને રોજગારી નથી મળી અને ખેડૂતોને પાક વીમો છેલ્લા પાંચ વર્ષમાં amreli જિલ્લામાં પૂરતો મળ્યો નથી. ત્યારે હું રાહુલજીની આ સભા અને આવતા દિવસોમાં આ દેશનું સંવિધાન અને આ દેશની આગળની ઓળખ ઉત્પન્ન કરવા માટેની આ સભા છે અને amreli થી આ દેશને નવી રણનીતિ, નવી દિશા મળશે એવી અપેક્ષા અમે લોકો રાખીએ છીએ.
શું સમસ્યા લઈને આવ્યા છો, શું તમારી વાત છે?
આ મારા ડુંગળીનો સાત વીઘાનો પાક નિષ્ફળ ગયો. એને
સાત વીઘાનો પાક નિષ્ફળ ગયો છે, તો શું રજૂઆત લઈને આવ્યા છો?
હા, એના કોઈ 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 જાતના કોઈ પગલાં, કોઈ જવાબ જ નથી દેતો. ઠેઠ મુખ્યમંત્રી લગી હું પોગી ગયો તો કોઈ જાતનું.
શું નામ છે, શું ગામ તમારું?
આ મારું નામ કાછડ હરિભાઈ બાઘાભાઈ, ગામ વાવેરા, તાલુકો rajula, જિલ્લો amreli.
આ આ કોને આપવા માટે લઈને આવ્યા છો?
આ રાહુલભાઈને આપવા માટે લઈને આવ્યો છું.
તો જે રીતે આપ જોઈ શકો છો, amreli ના ખેડૂતોની વાત છે અને ખેડૂતો Rahul Gandhi ને જે આ વીમાની રકમ નથી મળી તે આ વીમાની રકમની રજૂઆત છે તે સાથે લઈને આવ્યા છે કે તેમને સાત વીઘાની જે જગ્યા હતી આ જગ્યા પર વીમો નથી મળ્યો અને વીમા જેની જે મુખ્ય સમસ્યા છે તે રજૂઆત તેઓ કલેક્ટરને કરી છે, પરંતુ કોઈ જવાબ ન મળતા હવે તેઓ પોતાની વાત છે તે Rahul Gandhi ને કરશે. જે રીતે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો આ ગરમીની અંદર છે તે પોતાની વાત લઈને છે તે Rahul Gandhi ને સાંભળવા માટે આવ્યા છે. પોતાની વાત લઈ, પોતાના મુદ્દાઓ લઈ અને rajula મહુવા ખાતે લોકો આવ્યા છે. અહીંની જે મુખ્ય સમસ્યાઓ છે પાક વીમો અને પાણીની મુખ્ય સમસ્યાઓ છે અને જેનો આક્રોશ છે તે લોકોમાં જોવા મળી રહ્યો છે. હિના.
જી બિલકુલ કિશન, પડે પડની માહિતી અમે આપની પાસેથી લેતા લેતા રહીશું. આભાર. તો ખેડૂતો પરેશાન છે ને અનેક મુદ્દાઓ છે જેના કારણે લોકો પરેશાન છે ને કંઈક આશા સાથે Rahul Gandhi જે આજે સભા સંબોધવાના છે ત્યારે પ્રજા પણ તેમને સાંભળવા માટે ઉત્સુક છે ને ત્યાં.